જય દ્વારકાધીશ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હું આવી છું આપણા ત્રણ ખેતરે મગફળીવાળા, અને ઓલા બે લઈ લીધા છે અને આ ત્રીજો બાકી છે. આટલો જ છે જો. મારા મમ્મી જો ઓલો પર્વત લઈ આવે છે.
જ્યાં નીકળે છે પર્વત.
આ બાજુ વરસાદ છે, જલ્દી જલ્દી ઉપાડી લે. મને આપો સેથો તો હું કરું. હા.
માવઠાનો માલ.
ખેતર થઈ ગયું ખાલી. ઉપર ચડી ગયું. થોડાક પાથરા ચડાવ્યા, હવે ઉપર ચડી ગયા. હાથથી તો જતા નથી અને સેથો છે નહીં હવે. શું કહો?
આ વખતે વાસણ નથી પડી ને, એટલે ગારો વધારે સારો થશે લીધો.
ના, તમે કઈ વરસાદનું કહેતા હતા.
વરસાદ પડશે તો ગારો થઈ જશે ખાતર.
ગયા. એક ઢગલો અહીંયા કર્યો છે અને બીજો ઢગલો અહીંયા. આ ટોલી અહીંયા ઠલાવશે. જો કેવી ભરી હે. હજી તો ઓછી છે, હજી થોડુંક છોડી આવે. અહીંયા ઠલાવી દેવાનું.
હા, આપણો નદી વાળો ખેતર છે. આમાં ખરા કર્યા હે. ખરા નહીં, કોઠા, કોઠા કે કોઠા. હવે ટ્રેક્ટર જાય, હવે થોડોક જ છે બાકી. પાણી જો ભરાઈ ગયો કપાસમાં, ચાલુ જ છે. અને મહેમાન હવે વીણું કપાસ છોડી દીધો હતો સવારના ભાગમાં. આટલો વીણલ છે. ચાલુ કરે પાછો આપણે વીણવાનો. ઘણો બધો પડ્યો છે હજી. હું ક્યારે ઉકરું એકલી? હવે તો 10 દિવસ રહ્યા મારા વેકેશન ખુલવાના. મને ખબર પણ નહીં પડી. મને શું, કોઈને ખબર નહીં પડે કેમ વેકેશન નીકળી ગયું. એમ થતું હતું કે દિવાળી સુધી વાંધો નહીં, દિવાળી સુધી મતલબ દિવાળીનું બધું કામ કરી લઈએ, પછી કપાસને એમાં ચાલુ થઈશ. 2 દિવસથી ચાલુ થઈશ હું. આજે જોયું કઈ તારીખે ખુલે છે વેકેશન? 6 તારીખે ખુલે છે. આજે 26 તો થઈ, થોડાક દિવસ છે ખાલી. હવે કપાસ વીણું.